કેવી રીતે બનાવશો પર્કોલેશન વેલ? ચોમાસામાં ભરાતા વરસાદી પાણીથી સોસાયટીને મુક્ત કરતી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બનાવી આપવામાં આવતી નવીન પદ્ધતિ પર્કોલેશન વેલ. કેવી રીતે બનાવવામાં આવે છે આ વેલ? ગ્રાઉન્ડ વોટર કમિશન દ્વારા નિયત કરેલ જગ્યા પર ડ્રિલિંગ. પ્રથમ છ ઇંચના પાનાથી ચારસો ફૂટ ડ્રિલિંગ કરવામાં આવે છે. મડ માટે અલગ જગ્યા બનાવી નાખવામાં આવે છે. ઇલેક્ટ્રિક લોગર ઉતારી ક્યાં સ્ટેનર વાપરવો એની માહિતી મેળવવી. પાઇપ ઉતાર્યા પછી ફરતે ચારસો ફૂટ ગ્રેવિંગ પેકિંગ કરી ત્રણથી ચાર દિવસ માટે વેલ એટલે કે બોરને ઠરવા દેવામાં આવે છે. એ પછી આઠથી દસ કલાક એર કોમ્પ્રેસર આપી પાઇપ ચોખ્ખી કરી આરસીસીની ટાંકી બનાવવામાં આવે છે. છ બાય છનો સ્લેબ બનાવી બે બાય બેની કેચપીટ તૈયાર કરી ફિલ્ટર મૂકવામાં આવે છે. આ ગ્રેવલ ચેમ્બરમાં સોસાયટીનું પાણી એકત્ર થાય છે. આ પાણી તમામ કચરાથી ફિલ્ટર થઈ ચોખ્ખું બની ઉતરે છે. ખંભાતી કૂવામાં ફિલ્ટરની વ્યવસ્થા નથી હોતી, પણ પર્કોલેશન વેલ આધુનિક પદ્ધતિથી બનાવવામાં આવે છે. આમ પર્કોલેશન વેલ બનાવવાથી સોસાયટીઓમાં પાણી ભરાવવાની સમસ્યાથી તો મુક્તિ મળે છે, સાથે સોસાયટીની જમીન નીચે ભૂગર્ભ જળનું સ્તર ઊંચું આવતા બોરવેલ પણ રિચાર્જ થાય છે. પર્કોલેશન વેલ બનાવડાવો, જળ ભરાવાથી સોસાયટી બચાવો.